ચાલો ફ્રેન્ડ, હું છું KD MOTO. તો તમારા માટે તમારા સપનાની ગાડી 20-25 હજારમાં બોલેરો ક્યાં મળે? ક્યાંય નહીં મળે. આખા ગુજરાતમાં રાજકોટમાં જ મળશે. એ પણ KD MOTO YouTube channel ઉપર વિડીયો મળશે, કોન્ટેક્ટ નંબર, એડ્રેસ સાથે. 20-25 હજાર રૂપિયા ભરીને આ બોલેરા તમારા બોલેરો તમારો થઈ જશે. આ 8થી 9 ફૂટ ઠાઠું છે આનું. સારું એવું પૈસા કમાઈને દેવાવાળી બોલેરો છે આ. તમે ગમે ત્યાં ભાડામાં ચલાવી શકો છો, માર્કેટમાં ચલાવી શકો છો. સારી એવી બોલેરો ક્યાં મળશે? તો કે નંદ ગોપાલમાં મળશે. તો ફ્રેન્ડ્સ, હું તમારા માટે વિડીયો બનાવું છું. વિડીયો સારો લાગે તો લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરજો. વિડીયો સ્ટાર્ટ કરતા પહેલા ફ્રેન્ડ્સ, આ બધી ગાડી એસેસરીઝ ફૂલ છે. તમે જુઓ, ટેક્સી પાસિંગ છે, સારી કન્ડિશનમાં છે. વધીને 50,000માં પણ ડીપીમાં મળશે ને એક ગાડી છે ઝીરો ડાઉન પેમેન્ટ મળશે. તો વિડીયો પૂરો જોજો, કોન્ટેક્ટ નંબર વિડીયોમાં જ મળશે. Let's start the video. ચલો ફ્રેન્ડ, હું છું KD MOTO. તો સેકન્ડ આપણે વિડીયો બનાવવા માટે આવ્યા છીએ, સેકન્ડ ટાઈમ નંદ ગોપાલ. અહીંયા ઘણા બધા બોલેરો છે. પહેલી વાર આવ્યો હતો ત્યારે પણ જબરદસ્ત સ્ટોક હતો, અત્યારે પણ છે. એના ઓનર છે વિશાલભાઈ. કેમ છે ભાઈ?
બસ મજા મજા.
અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો વિશાલભાઈ, એમ કહો કે બોલેરાનું તમારો જોરદાર ચાલે છે, બરોબર છે?
હા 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 હા.
તમારું નામ છે અહીંયા ગ્રીનલેન્ડ ચોકડી પાસે રાજકોટમાં. તો કેટલાક બોલેરા બતાવવાના છો આજે?
આપણી પાસે હાજરમાં 20થી 25 ગાડીનો સ્ટોક છે અત્યારે.
વાહ!
હાજરમાં 20-25 ગાડીનો સ્ટોક છે.
અને મોડેલની વાત કરીએ તો કેટલાથી કેટલા મોડેલ છે હાજરમાં?
મોડલ આપણી ત્યાં 12થી લઈને 24 લગીના મોડલ મળી જાય.
2024નું મોડેલ છે.
હા, 2024 લગીના મોડલ મળી જાય.
તો જોયું ને ફ્રેન્ડ્સ? અને આ બોલેરા સ્ટાર્ટ કરીએ.
હા
મેં જોયું, લગભગ બોલેરામાં એસેસરીઝ કમ્પ્લીટ છે.
હા.
તો સ્ટાર્ટ કરીએ. આ કયું મોડેલ છે, ડિટેલ આપી દો.
આ કેડી આપણે 2019નું મોડલ છે, વન ઓનર, ટાયર પોઝિશન ચારે ચાર 90%. આની કિંમત આપણે 8.5 લાખ રૂપિયા રાખેલી છે. 50,000 ડીપીમાં તમને ગાડી થઈ જશે.
50,000 ડીપીમાં.
હા, 50,000, 8.5 લાખ કિંમત, 8 લગીની લોન ગાડીમાં થઈ જશે.
અને વાહ! તો 50,000 ભરીને ઇન શોર્ટ તમારે આ ગાડી તમને મળી જવાની છે.
હા
અને ઠાઠું કેવડું આવે છે?
હા.
8 ફૂટ કે 9 ફૂટ આવે છે.
આનું 9 ફૂટ ઠાઠું આવે, 9 ફૂટ ઠાઠું આવે.
2019નું છે, ફર્સ્ટ ઓનર છે, ડીઝલ છે, 9 ફૂટ ઠાઠું આવશે. 50,000 ભરીને આ બોલેરાના તમે ઓનર બની શકો છો. એના પછી સેકન્ડ ગાડી છે.
હા
મેં પણ જોયું કે બમ્પરમાં એસેસરી તમે બધી કમ્પ્લીટ રાખો છો.
હા, આપણે જાતે જ કરવી.
તો કોઈ આનો એક્સ્ટ્રા ચાર્જ આવશે કે એમાં આવી જશે?
ના ના, બધું એમાં આવી ગયું આપણી કિંમતમાં.
બરાબર છે. તો આની ડિટેલ આપી દો.
હા, બધી કિંમત. આ બી 2019ની છે. આ ગાડી સેલ થઈ ગઈ છે.
વાહ!
આ 8,20,000 રૂપિયા. આ ગાડી સેલ થઈ ગઈ છે.
બરાબર છે. 8 ને 20માં દેવાઈ ગઈ છે.
હા, 40,000 ડીપીમાં ગાડી ગઈ છે.
તો ફ્રેન્ડ, 40,000 ભરીને આ ગાડી સેલ થઈ ગઈ છે. સારું છે, જેને પણ લીધી છે એના માટે કોંગ્રેચ્યુલેશન છે. તો આપણે જોઈ લઈએ એના પછી નેક્સ્ટ આની ડિટેલ આપી દો.
આ છે 2020ની ગાડી છે. આ ગાડીની કિંમત 8,60,000 રૂપિયા છે. આ ગાડી તમારે 40થી 45 હજાર ડીપીમાં ગાડી મળી જશે.
બરાબર છે.
આ વન ઓનર ગાડી છે, વીમો પાસિંગ ચાલુ, ચારે ચાર ટાંગા, ટાયર પોઝિશન 80%.
બરાબર છે.
હા, જેન્યુઅન 70થી 80 હજાર કિલોમીટર ચાલેલી ગાડી હશે.
કિલોમીટર કેટલા હશે આના? તો બીજું શું જોઈએ ફ્રેન્ડ, 30-40 હજાર રૂપિયા કંપની કન્ડિશનમાં તમને ગાડી પાછું 40-50 હજાર રૂપિયા ભરીને, તો બહુ સારામાં સારી વાત છે.
હા, કંપની પોઝિશનમાં ગાડી તમને મળી જશે. હા
પિકઅપ બોલેરો કહેવામાં, મેક્સી પણ કહેવાય છે. તો એના પછીનો બોલેરો છે, પિકઅપ છે આ.
હા, આ 2020ની ગાડી છે.
તો શું ડિટેલ છે આની?
આ ગાડી સેલ થઈ ગઈ છે.
બરાબર છે.
હા, આ ગાડી 8,30,000માં આપણે સેલ કરેલી છે. હા
ગાડી તો સેલ થવાની જ છે, કેમ કે આગળ લખેલ છે 12 બીજના ધણી, તો પછી એમાં કઈ ઘટવાનું જ નથી ફ્રેન્ડ્સ.
હા, નહીં.
નંદ ગોપાલ એના માટે જ વખણાય છે. તો એના પછી પિકઅપ છે, કેટલાનું મોડલ છે આ?
આ છે 2021નું મોડલ. આ ગાડીની કિંમત છે 8,80,000 રૂપિયા. આ ગાડી તમારે 80,000માં ડીપીમાં થઈ જશે.
તો ફ્રેન્ડ્સ, ફટાફટ 80,000 રૂપિયા લઈને આવો અને આ બોલેરો લઈ જાઓ.
70 80.
2021 નો છે. ઓનર આના કેટલા છે?
આમાં વન ઓનર ગાડી, One owner.
One owner. વધારે પડતા વન ઓનર નંદ ગોપાલ રાખે છે.
ટુ ઓનર ગાડી ક્યારેક જ હોય.
વાહ,
હા, 20-22 ગાડી અત્યારે પડી છે, એમાં લગભગ 1 થી 2 ગાડી ટુ ઓનરમાં હશે, બાકી બધી.
તો જોવા જઈએ તો વિશાલભાઈ, ફર્સ્ટ ઓનર ગાડી લે તો કસ્ટમરને પણ નિરાશ થાય કે નહીં, આપણે સારી ગાડીની ડીલ મળી, બરાબર છે ને?
હા, સારી ગાડી, સારી ગાડી. હા,
તો ફટાફટ કરો ફ્રેન્ડ, સારા એવા ટાંગાની કન્ડિશન છે. 80,000 રૂપિયા લઈને આવો, આ ગાડી તમે લઈ જાઓ. એના પછી છે પિકઅપ છે, આ કેટલાનું મોડલ છે?
આ છે 2019નું મોડલ. આ ગાડી સેલ થઈ ગઈ છે. આ ગાડી આપણે 8,30,000માં ડીલ કરેલી છે.
બરાબર છે.
હા
તો ફ્રેન્ડ્સ, તમે જોયું ને, આપણે આટલા બોલેરા લીધા, એમાંથી બે ત્રણ તો ગાડી સેલ થઈ ગઈ છે. તો જોઈએ નેક્સ્ટ બોલેરો.
હા,
તેના પછી પણ બોલેરો જ છે, જો કે બધા બોલેરો જ બતાવવાના છે. તો આની ડિટેલ આપી દો વિશાલભાઈ.
આ ડીકે ભાઈ 2020નું મોડલ છે, વન ઓનર, નો પાર્સિંગ ચાલુ, ટાયર છે 80થી 90%, જેન્યુઅન 70,000 ચાલેલી ગાડી છે.
બરાબર છે.
આ ગાડીની કિંમત આપણે 8.5 લાખ રૂપિયા રાખેલી છે. બેઠકે 30-20 હજારનું આગા પાછું થઈ જશે.
તો ફ્રેન્ડ્સ, તમને કોઈ પણ ગાડીમાં 30, 35 થી 40 જેવું તમારે અહીંયા આવીને બેઠક કરો એ પ્રમાણે તમને એમાં નેગોશિયેબલ પ્રાઇસ સાથે ગાડી મળશે.
હા
તમે જુઓ ને તો પૈસા કમાઈને દેવાવાળી બોલેરો અહીં મળે છે, કેમ કે આ ભાડામાં હાલે છે, અમુક આને શાક બકાલા માર્કેટમાં ચલાવતા હોય, ઘણા બધાના ઉપયોગ છે.
હા,
તમે જોવા જાવ ને તો યાર્ડમાં પણ આ ગાડી ચાલે માલ લઈ જવા માટે. તો આ ગાડી તમને પૈસા કમાઈને દેવાવાળી છે. તો અહીંયા તમે આવો ને તો તમને બેઠક થશે, કોઈ પણ મોડલ તમને મળી જશે. 12થી લઈને 24 સુધીના, 23-24 સુધીના મોડલ મળશે. સારી એવી એસેસરીઝ લગાવેલી છે. કોન્ટેક્ટ નંબર, એડ્રેસ તમને વિડીયોમાં દેખાય છે, કોલ કરો. જોઈએ નેક્સ્ટ બોલેરો. તો આની માહિતી આપી દો વિશાલભાઈ.
આની માહિતી છે, 2020નું મોડલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, વન ઓનર ગાડી, ટાયર છે 80થી 90%. આ ગાડીની કિંમત 7 લાખ રૂપિયા છે. આ ગાડી તમારે 20થી 25 હજાર ડીપીમાં આ ગાડી તમને મળી જાય.
ખાલી 20થી 25 હજાર ના?
બોલેરો મેક્સીટેક પ્લસ. હા, 20થી 25 હજાર.
તો ફ્રેન્ડ્સ, 20થી 25 હજારમાં તમને સારો એવો મોબાઈલ પણ નથી મળતો અત્યારે લેવા જઈએ ને તો એ ડીપીમાં તો તમને આ બોલેરો એવડો મોટો મળી જાય છે અને એમાં સારી કન્ડિશનમાં છે. ટાયરની કન્ડિશન 70-80% છે.
7 લાખ આની મૂળ કિંમત છે, એમાં પણ નેગોશિયેબલ પ્રાઇસ સાથે મળવાનો છે. જોઈએ નેક્સ્ટ બોલેરો.
કેડીભાઈ, આ ગાડીની માહિતી આપતી પહેલા કહી દઉં કે આની પહેલા આપણે જે વિડીયો બનાવ્યો હતો એની સારી રિક્વાયરમેન્ટ હતી. એ પછીનો આ નવો સ્ટોક આવી ગયો 25-30 ગાડીનો.
બરાબર છે.
હા, અને એ વિડીયોમાં સારું સેલિંગ બી થયું હતું.
બરાબર છે.
હા, અને ગ્રાહકની બી રિક્વાયરમેન્ટ હતી.
100%.
હા, કે આનું સેલિંગ સારું છે.
કે બોલેરો લાવો. અને અમને પણ કોમેન્ટ આવતી હતી વિશાલભાઈ કે બોલેરો બતાવો, પણ એનું કારણ છે તમારે ત્યાં સ્ટોક પૂરો થઈ ગયો હતો.
આ બોલેરો લેવો. આ પૂરો થઈ ગયો હતો.
આ નવો સ્ટોક ફ્રેન્ડ્સ આવી ગયો છે, તો આની ડિટેલ આપી દો.
આ છે 2020નું મોડલ છે, વન ઓનર, વીમો પાસિંગ ચાલુ, જેન્યુઇન 50,000 ચાલેલી ગાડી છે. આ ગાડીની કિંમત 7 લાખ રૂપિયા છે. 20થી 25 હજાર ડીપીમાં આ ગાડી તમને ડિલિવરી થઈ શકશે.
તો ફ્રેન્ડ્સ, ક્યાંય આખા માર્કેટમાં આ ડીપીમાં ક્યાંય ગાડી મળતી નથી. વિશાલભાઈ એક એવા માર્કેટમાં બિઝનેસ કરે છે કે બોલેરો ને પણ એસેસરીઝ સાથે 70-80 હજાર ટાયર છે અને વધારે પડતા ફર્સ્ટ ઓનર બોલેરો રાખે છે. તો વિચાર કરો, અમુક 50,000 લાખ ડીપી કહેતા હોય, પણ અહીંયા 20-25 હજાર રૂપિયા ભરીને બોલેરો મળવાનો છે. તો આની ડિટેલ આપી દો.
આ છે કે ભાઈ, 2020નું બોલેરો એફબી પિકઅપ છે, વન ઓનર છે, વીમો પાસિંગ ચાલુ છે, ટાયરની પોઝિશન બી સારી છે. આ ગાડીની કિંમત 7.5 લાખ રૂપિયા છે. આ ગાડી તમારે 50,000 ડીપીમાં મળી જશે તમને.
તો ફ્રેન્ડ્સ, વિડીયો ચાલુ જ રાખશો, બેક ટુ બેક આપણે બતાવવાના જ છીએ. હજી એ ત્રણ બોલેરો કવર કરવાના છે. તો વિશાલભાઈ, આની માહિતી આપી દો.
આ છે 2018નું મોડલ છે, વન ઓનર, વીમો પાસિંગ ચાલુ છે, ટાયરની પોઝિશન 70થી 80% છે. આ ગાડીની કિંમત 7,25,000. 50,000 ડીપીમાં આ ગાડી બી તમને મળી જશે.
ફ્રેન્ડ્સ, 25, 20 હજાર, 50,000 ભરીને ખાલી તમારે બોલેરો લઈ જવાનો છે. સારા એવા તમને 8 ફૂટ 9 ફૂટના બોલેરો મળવાના છે.
આમાં
એસેસરીઝ જુઓ તમે, કમ્પ્લીટ છે, જોરદાર છે. શું ડિટેલ છે?
આ ગાડી છે 2019ની, વન ઓનર છે, વીમો પાસિંગ ચાલુ છે, ટાયરની પોઝિશન બી સારી, 70-80% ટાયર છે.
બરાબર છે.
આ ગાડીની કિંમત આપણે 7,20,000 રૂપિયા રાખેલી છે અને આ ગાડી પૂરતી ઓફર છે 50,000 ડિસ્કાઉન્ટ. આ ગાડી પરથી ઉપર 50,000 ડિસ્કાઉન્ટ, ઝીરો ડીપીમાં આ ગાડી તમને મળી જશે.
તો ફ્રેન્ડ્સ, નંદ ગોપાલમાં તમને ઝીરો ડાઉન પેમેન્ટમાં એક બોલેરો મળી જશે. તમારી વેઇટ કરે છે, એના પછી વેઇટ કરે છે એક ચાવી છે. તમે વિચાર કરો, આ ચાવી ત્યારે જ આપવામાં આવે છે કે કોઈ અહીંથી બોલેરો લઈએ, બરાબર છે ને?
હા હા હા
તો નંદ ગોપાલ રાજકોટ ઓટો કન્સલ્ટ, તમે જુઓ, કોંગ્રેચ્યુલેશન. તો હું I hope એવું છે કે તમે વિડીયો જોતા હશો અને તમને બોલેરો લેવો છે તો welcome છે, વિશાલભાઈ અહીંયા મળશે. આ ચાવીથી તમારું અહીંયા કોંગ્રેચ્યુલેશન કરવાના છે, કેમ કે તમે બોલેરો પરચેસ કરવાના છો એટલા માટે. તો આની ડિટેલ આપી દો.
આ ડીકે ભાઈ, 2018નું પિકઅપ એફબી છે, વન ઓનર, ચારે ચાર ટાયર 100એ 100% આપણી સાથે જ નાખેલા છે. આ ગાડીની કિંમત 7 લાખ રૂપિયા છે. તમને 30થી 40 હજાર ડીપીમાં આ ગાડી મળી જશે.
તો ફ્રેન્ડ્સ, ગુજરાતમાં, આખા ગુજરાતમાં રાજકોટ સિટી આપણું એક એવું છે GJ 3 કે જ્યાં તમને લો પ્રાઇઝમાં ડીપીમાં બોલેરો મળે છે અને એ પણ વિશાલભાઈને ત્યાં નંદ ગોપાલ ઓટો કન્સલ્ટ. અહીંયા બધા બોલેરો જ છે અને આપણું એડ્રેસ કહી દો આપણે.
અને આપણે ત્યાં આપણું એડ્રેસ છે રાજકોટ નવા ગામ, ગ્રીનલેન્ડ ચોકડી પાસે, જૂની પોલીસ ચોકડીની પાછળ, નંદગોપાલ ઓટો કન્સલ્ટ.
બરાબર છે. તો વિશાલભાઈ, બીજું અમારા વ્યુઅર્સને કંઈક કયો, તમારે બે જે પણ કેવું હોય બોલેરો છે.
અને આપણે ત્યાંથી ગાડી કોઈ બી લ્યો, આપણે ત્યાં મહિનાથી 2 મહિના સુધી એન્જિન ગેર ચેચીસ નહીં, આપણે નંદગોપાલ ઓટો કન્સલ્ટ તરફથી જવાબદારી રહેશે.
2 મહિના, 3 મહિના સુધી.
હા, 2 મહિના, 2થી 3 મહિના સુધી.
તો ફ્રેન્ડ્સ, જવાબદારી સાથે છે, કેમ કે તમે કોઈ પણ ગાડી લ્યો ને તો વધીને 15 દિવસમાં તો ખબર પડી જાય વિશાલભાઈ.
હા, અરે કંપનીમાં લેવા જાવ ત્યાં બી તમને વોરંટી ગેરંટી નથી દેતા.
હા, નથી. હા, તો અહીંયા તમને આટલી જવાબદારી સાથે ગાડી મળે છે ને એ પણ પૈસા કમાઈ દેવા વાળી.
હા.
તો આજે જ કોન્ટેક્ટ કરો. વિડીયો સારો લાગ્યો તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ ને શેર કરો. આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું. જય હિન્દ.